કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શ્રાદ્ધ પક્ષનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે ક્યાંથી આવ્યો ને ક્યારે જવાનો, હારે નથી કાયમ આ ઘટમાં રહેવાનો. હારે મર્યા પછી થાશે પસ્તાવો હો જીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે ફર્યા તીર્થ કાશીને કેદારમાં, હારે તું તો નાયો તીર્થના ઘાટે ઘાટમાં. હારે તારો અંતર તો રહી ગયું કોરું હો જીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે આખી રાત ભજનમાં જાગતા, હારે તાલના સુરે સુર મિલાવતા. હારે તારો આતમ તો એનો જાગે હો જીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે તને સંતો શિખામણ આપે સારી, હારે સાચા સદગુરુનું શરણું લે સ્વીકારી. હારે મગુ માનવ જીવન લે તું તારી. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. હારે સાંભળે અજ્ઞાની જીવડા કરી લેને દીવડા ઘટમાં તો ઘોર અંધકાર છે. ઘટમાં તો ઘોર અંધકાર છે. બોલો માતૃપિતૃ દેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.